નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે પાય એપ્રોક્સિમેશન ડે છે. પાય એપ્રોક્સિમેશન ડે એટલે શું? જો તેને સરળ ભાષામાં સમજાવવું હોય તો દર્શક મિત્રો, આજે 22 તારીખ છે અને જુલાઈ એટલે કે સાતમો મહિનો છે, જેથી 22 જુલાઈના રોજ પાય એપ્રોક્સિમેશન ડે તરીકે ઉજવાય છે, કારણ કે 22 જુલાઈ એ પાઈનો અંદાજિત મૂલ્ય છે. તો પહેલો પ્રશ્ન એ થાય કે પાઈ શું છે? તો પાઈ એક ખાસ સંખ્યા છે, તેનો ઉપયોગ ખાસ કરીને ગોળાકાર વસ્તુઓ માટે થાય છે. ઉદાહરણ તરીકે, જો તમને સર્કલ એટલે કે વૃત્તનો ઘેરાવ કે ક્ષેત્રફળ કાઢવું હોય તો તેમાં પાઈનો ઉપયોગ કરવામાં આવે છે. બીજો પ્રશ્ન એ થાય કે પાઈ ક્યાં મળે છે? તો દૈનિક જીવનમાં તમારી આજુબાજુ જે પણ ગોળાકાર વસ્તુઓ છે તે તમામ પાઈના ઉપયોગથી બનેલ છે. પાઈ એ રસપ્રદ છે, જેમ કે પાઈ એ અનંત દશાંશ ધરાવતી સંખ્યા છે. એના પાછળના ઘણા આંકડા છે જે કદી પૂરા નથી થતા. દર્શક મિત્રો, પાઈને યાદ રાખવા માટે કોમ્પિટિશન પણ થાય છે. લોકો હજારોથી પણ વધુ આંકડા યાદ રાખે છે. સાથે જ સંખ્યા જગતમાં દરેક જગ્યાએ એ આપણા mobile, time calculation, lighting design સુધી પાઈનો ઉપયોગ થાય છે. તો ચલો આજે આપણે આજના રસપ્રદ પાઈ વિશે જાણકારી મેળવશું અને જિંદગી કેફેમાં આજનો વિષય પાઈ એક રસપ્રદ સફર વિશે વધુ માહિતી આપશે આજના વિષય નિષ્ણાંત ગુજરાત યુનિવર્સિટીના સ્કૂલ ઓફ ઇમર્જિંગ સાયન્સ અને ટેકનોલોજીના સંયોજક ડૉક્ટર નીતા શાહ. નીતા મેમ, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખાસ સ્વાગત છે.
Thank you. નમસ્કાર મિત્રો.
અને બીજા મહેમાન છે ગુજરાત યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગના ડૉક્ટર આકાશ સિંહ. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તો નીતા મેમ, જેમ આજે પાય એપ્રોક્સિમેશન ડે છે તો ઘણા બધા એવા છે કે જેને ગણિતથી દૂર ભાગતા હોય છે અથવા તો સાયન્સ ટેકનોલોજીથી દૂર ભાગતા હોય છે. તો મેમ પ્લીઝ આપ એક પ્રકાશ નાખો કે કેવી રીતે પાય એપ્રોક્સિમેશન ડે ઉજવવામાં આવે છે અને સૌથી પહેલાં પાય એ શું છે?
દર્શક મિત્રો, પાઈ આપણે હંમેશા 22/7 તરીકે લઈએ છીએ. આમ નામ 22 અને 7 બંને અલગ અલગ રીતે જુઓ તો એ હોલ નંબર છે અને જ્યારે એને ફ્રેક્શનમાં જુઓ ત્યારે એને આપણે પાઈ કહીએ છીએ, 22/7. હવે આને આપણે ડેસિમલમાં કન્વર્ટ કરીએ ત્યારે જે નંબર મળે છે એ 3.142571 6 ડિજિટ સુધી છે. આ રિપીટ થયા કરે છે અને જ્યારે આપણે એને ટર્મિનેટ કરવો હોય એને પાઈ એપ્રોક્સિમેશન કહીએ છીએ. જેમ કે હું 22/7ને 3.142571 કહું, એનો મતલબ એ થયો કે મેં 6 ડિજિટ પછી પાઈને એપ્રોક્સિમેટ કરી દીધી છે. બરાબર.
તો મેમ, બીજો પ્રશ્ન એ થાય કે પાઈનું મૂલ્ય 22, જેમ કે આજની તારીખ છે અને સાતમો મહિનો છે એટલે આપણે 22/7 તરીકે જ, તો એ કેવી રીતે કેમ માનવામાં આવે છે એનું મૂલ્યને?
એ સરળ રીતે યાદ રહી શકે કે 22મી જુલાઈ, 22 તારીખ અને સાતમો મહિનો, જેથી કરીને એ પાઈ ડે તરીકે, પાઈ એપ્રોક્સિમેશન ડે તરીકે હંમેશા યાદ રહે.
હમ હમ
એની માટે આપણે એને પાઈ એપ્રોક્સિમેશન ડે 22 જુલાઈએ સેલિબ્રેટ કરીએ છીએ.
जी बिल्कुल। सर, मैं आपसे पूछना चाहूँगी कि आपका आर्टिफिशियल इंटेलिजेंस के साथ आप प्रोफेसर है और कंप्यूटर इमर्जिंग लर्निंग में भी आप पढ़ाते हो, तो आप पाई को किस तरीके से देखते हो और आज के एआई के युग में पाई कितना महत्वपूर्ण है?
<clears throat> अगर AIML, आज के दौर में AIML की बात की जाए तो artificial intelligence which need one kind of computation, जहाँ पर हम अल्गोरिथम्स की बात करते हैं और अल्गोरिथम्स को टेस्ट करते हैं, उसकी कन्वर्जेंस की बात करते हैं।
हम्म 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 हम्म
तो पाई जो है, पाई एक इरेशनल नंबर है जिसके दो टाइप्स हम समझते हैं। एक होता है 3.41, that is the irrational in nature because the pattern is not repeated.
hmm Hmm hmm
But if I take a 22 by 7, that is the approximation which is a rational number because after 3.142857 the pattern is repeated, so that is a rational number, and 3.14 that will be not terminated.
hmm okay. Hmm hmm Hmm
So that is the beauty of these two numbers.
Numbers.
पहले तो अप्रोक्सीमेशन इसलिए बोलते हैं क्योंकि हमने जो इरेशनल नंबर है वो तो अनंत है, डेसिमल के बाद चलता रहता है, तो इसलिए हम 22 बाई 7 को एज ए अप्रोक्सीमेशन लेते हैं।
हम्म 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 जी।
दूसरी बात यह है कि जब भी हम नए एल्गोरिथम्स या तो जैसे कि सुपर कंप्यूटर्स की बात की जाए, जो भी कंप्यूटिंग की बात करते हैं, तो उस टाइम पे उसको टेस्टिंग करने के लिए हम ये पाई का यूज़ करते हैं, क्योंकि उसके जो नंबर्स है, डिजिट है, वो मिलियंस मिलियंस चलते जाते हैं।
हम्म जी। हम्म
तो जितना फास्ट कंपटीशन होगा उससे हमें अंदाज़ा आता है कि कोई बग्स अगर आता है तो हमें पता चल जाता है।
आता है।
तो ये सबसे ज़्यादा इंपॉर्टेंट है आज के टाइम पे, जो हम AIML के अंदर यूज़ करते हैं।
ઓકે, ઠીક છે. દર્શક મિત્રો, હું તમને પણ જણાવવા માંગીશ કે આ વિષયને લગતા તમારી સાથે પણ કોઈ પ્રશ્ન હોય અને મૂંઝવણ હોય તો તમે અમને કોલ કરી શકો છો. તમારા ટીવી સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થાય છે, જેમાં તમે અમને કોલ કરજો અને અહીંયા જે એક્સપર્ટ્સ બેઠેલા છે તેનો જવાબ આપશે. મેમ, સરે જેમ રેશનલ અને ઇરેશનલ નંબર્સની વાત કરી, જેને ગુજરાતીમાં આપણે સંમય અસંમય કહીએ છીએ, તો એ શું છે એ પ્લીઝ જણાવો.
સમય નંબર, સમય સંખ્યા એવી વસ્તુ છે કે જે ડેસિમલ પછી ટર્મિનેટ થઈ જાય.
હમ
જેમ કે 1/2 લખો તો એને મારે ડેસિમલમાં કન્વર્ટ કરવું હોય તો હું 0.5 લખી શકું.
હમ હમ
હવે 22 બાય 7ને લખશો તો એ થશે, એને ડેસિમલમાં કન્વર્ટ કરીશ તો આફ્ટર ડેસિમલ એ અમુક નંબર, અમુક ડિજિટ પછી એ રિપીટ થયા કરશે.
હમ
એટલે 15 142571, 142571.
હમ હમ
એટલે આપણે એને સંયમ અને જે ડેસિમલ પછી ટર્મિનેટ કરી શકાય એને સંયમ કહીએ છીએ અને જે ન કરી શકાય, જે અનંત ચાલ્યા કરે, એને આપણે અસંયમ કહીએ છીએ.
અસમય કહે છે.
એટલે 22 બાય 7 છે એને આપણે અસંયમ અથવા ટ્રાન્સેન્ડેન્ટલ નંબર કહીએ છીએ.
હમ ઓકે.
ઠીક છે મેમ, આપણે તમે જેમ વાત કરી કે પાઈ એ સંખ્યા અનંત છે, તે છતાં આનું મહત્વ ઘણું રહેલું છે, તો એના વિશે આપ શું કહેશો?
એમાં એનું મેઇન પોઈન્ટ એ છે કે અલગ અલગ સાયન્સની શાખાઓમાં સૌથી મહત્ત્વનો પોર્શન એ હોય છે કે આ ક્યારે કન્વર્જન્સ થશે, એટલે સ્ટોપ થશે.
હમ હમ
તો એની માટે પાઈ જે છે એ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે.
ओके, ठीक है सर, मैं आपसे पूछना चाहूँगी कि जैसे हमने बात की कि एआई में पाई का क्या रिलेवेंस होता है, साथ ही हम ग्राफिक और कंप्यूटर विजन में भी बात करें तो और रोबोटिक्स और मशीन लर्निंग में भी बात करें तो उसमें भी पाई का क्या योगदान रहता है?
हाँ, जैसे मैंने कहा कि आर्टिफिशियल मशीन लर्निंग, तो मशीन लर्निंग is मतलब artificial and machine learning, they are related because whatever the algorithm हम जो बनाते हैं उसको हम टेस्टेड करते हैं ऑटोमेटेड फॉर्म में।
हम्म hmm हम्म ओके।
तो जो हार्ट है, मतलब you can say that is the heart, machine learning is the heart for the AI.
AI.
So machine learning itself take different different specification, just like जैसे कि सुपरविजन है, supervised learning, unsupervised learning.
हम्म
So it is made up of algorithms only, जिसके अंदर हम अल्गोरिथम्स बनाते हैं, टेस्टिंग करते हैं और बाद में उसको इम्प्लीमेंट करते हैं सॉफ्टवेयर्स के साथ ऑटोमेटेड फॉर्म के फॉर्म।
हम्म जी बिल्कुल। ऑटो।
જેમ આપણે રોબોટિક કહ્યું, તો રોબોટને આપણે કોઈ પણ કામ કરવા માટે કહેલું છે, તો એની માટે એ રોબોટ એ કામ પાઈના કન્વર્જન્સના ફોર્મમાં કરે છે કે નહીં.
हाँ। हम्म हम्म हम्म
જો એ નહીં થતું હોય, કન્વર્જન્સ એ કામ પૂરું નહીં થતું હોય, તો એનો મતલબ એ છે કે એમાં કંઈક ખામી રહેલી છે.
હમ
તો એ ખામી રિમૂવ કરી, એ ખામી કઈ રીતે રિમૂવ કરશો, that is dependent on pi.
Pi, okay. તો જેમ વાત કરી કે પાઈનું કોઈ નક્કર મૂલ્ય નથી, તે છતાં તેનો ઉપયોગ વિજ્ઞાન છે કે ગણિત છે, ઘણા બધા ક્ષેત્રોમાં સાયન્સ રિલેટેડ જોવા મળતો હોય છે. તો નક્કર મૂલ્ય નથી તે છતાં એનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવતો હોય છે?
હવે બહુ સાદી સીધી ભાષામાં કહું તો આપણે બધા જ મોસ્ટ ઓફ સફારીમાં જતા હોઈએ છીએ અને સફારીમાં જ્યારે પણ જતા હોઈએ છીએ ત્યારે ઝીબ્રાને જોઈને ખૂબ જ આપણને મન ખુશ થઈ જતું હોય છે.
હમ
હવે ઝીબ્રાના જો સ્ટ્રીપ્સ જોવો, બ્લેક એન્ડ વ્હાઇટ અથવા ગ્રે એન્ડ વ્હાઇટ, જેમ કે આફ્રિકાના સફારીમાં બ્લેક એન્ડ વ્હાઇટ છે, આપણા ઝૂમાં, અમદાવાદના ઝૂમાં વ્હાઇટ એન્ડ ગ્રે કલર છે.
હમ
જો એના તમે પીઠ ઉપરની જો સ્ટ્રીપ્સ જોશો તો તમને એમાં પાઈનું સ્ટ્રક્ચર દેખાશે, બરાબર?
ઓકે. હમ
એટલે આપણે પાઈને નેચરમાં પણ જોઈ શકીએ છીએ.
ઓકે.
એવી જ રીતે જેમ કે પુલ મારે જોવો હોય, બરાબર, તો પુલમાં પણ પાઈનું મહત્ત્વ રહેલું છે કે એ કેટલું કર્વેચર લેશે.
જોવું છે, ઓકે. હમ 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 કેટલો વર્તુળાકાર ઘેરાવ છે એનો.
વર્તુળ આવશે. હા, એવી જ રીતે એમઆરઆઈ, મેડિકલ સાયન્સમાં જોઈએ તો એમઆરઆઈ જે કહીએ છીએ, મેગ્નિફાઈડ રેઝોનન્સ ઇમેજીસ, તો એમાં પણ એ ઇમેજીસ કેટલી શાર્પ છે, ડૉક્ટરો એને ઇન્ટેન્સિટી કહે છે, પિક્ચર ઇન્ટેન્સિટી, એ કેટલી શાર્પ છે કે તમને નાનામાં નાની વસ્તુ પણ દેખાઈ જાય, એની પાછળનું લોજિક પણ પાઈથી બનાવવામાં આવેલું છે.
ઓકે. હા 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 હા. હમ હમ પાઈ સાથે જોડાયેલું છે. હા, બરાબર.
બરાબર.
તો મેમ, જેમ વાત કરી કે વિજ્ઞાન અને ગણિત આખું પાઈથી જ ઘેરાયેલું છે, ખૂબ જ ઊંડું છે પાઈ. તો સૌથી બેઝિક પ્રશ્ન એ થાય કે આ પાઈની શોધ કોણે કરી હતી, જેના વિશે સર આપ જવાબ આપો.
जो पाई का सिंबल है वो सबसे पहले विलियम जॉन्स ने फाइंड आउट किया था 17 के राउंड अबाउट।
ઓકે. હમ હમ
बट ऐसा नहीं है कि पाई तो बहुत पुराना है, जैसे कि बेबीलोनियन, सुमेरियन, इजिप्शियन, ग्रीक, तो उस टाइम से पाई लोग जानते थे, बट सिंबल दिया गया विलियम जॉन्स ने।
ઓકે. હમ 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 હમ
और बाद में जो सबसे पहला प्रूफ जो आज हम बात कर रहे हैं 22/7, वो अप्रोक्सीमेशन सबसे पहले आर्किमिडीज ने ढूंढा था।
હમ આર્કિમેડિસ, હા.
उन्होंने ये बताया, डिफरेंट डिफरेंट पॉलीगॉन्स लिए उन्होंने और अप्रोक्सीमेशन का यूज़ करके उन्होंने एक बाउंड दिया कि हमारा जो मिक्स फ्रैक्शन है, जैसे कि जो भी पाई का वैल्यू है वो लाई करता है, मिक्स फ्रैक्शन अगर मैं बोलूँ तो अपर बाउंड जो है वो 3 1/7 का होता है।
હમ હમ અચ્છા. Okay
So that is 22/7, so that is the upper bound, and both the numbers are rational numbers.
okay okay. અચ્છા.
So whatever the irrational जो है वो अप्रोक्सीमेशन है, ठीक है, वो ये दो रैशनल के बीच में है।
હા. ઓકે.
तो आर्किमिडीज ने फर्स्ट टाइम इसको प्रूव किया था और बाद में उसके अप्रोक्सीमेशन और बेहतर किए गए।
હમ હમ હમ
जैसे जैसे समय बढ़ता गया वैसे वैसे एक्सपेरिमेंटल बेसिस पे पाई को देखा जाता है।
होता, ओके। तो सर ये भी क्वेश्चन होता है कि उसका नाम पाई ही क्यों रखा गया?
अब देखिए, पाई इसलिए रखा गया है क्योंकि that is the Greek
Okay, term.
Alpha
symbol,
Okay.
Greek 60, Greek alphabets में
हाँ, बट का 16
Hmm
16th पे
नंबर,
hmm hmm
ये ग्रीक वर्ड है।
सो जैसे हम नोटेशन देते हैं बस।
hmm ઓકે. મેમ, તમને પૂછવા માંગીશ કે જેમ આપણે વાત કરી કે પાઈનો ઉપયોગ વર્તુળમાં જોવા મળે છે, તો એનું શું લોજિક છે કે અથવા તો એનો ક્ષેત્રફળ સાથે કે ભૂમિતિ સાથે શું લેવા દેવા રહેલો છે?
હા, હંમેશા પાઈ શરૂ કરીએ છીએ ત્યારે એમ કહીએ છીએ કે પરિમિતિ સર્કલની જુઓ, જે આપણે 2 પાઈ આર કહીએ છીએ, અને પરિમિતિની વાત કરીએ એટલે ડાયામીટરની વાત થાય.
હમ હમ હમ
ડાયામીટર એટલે 2R.
હમ
R જો રેડિયસ હોય વર્તુળનું તો ડાયામીટર 2R થાય.
હમ હમ
હવે ટુ પરિમિતિ અને ત્રિજ્યા, પરિમિતિ અને વ્યાસનો જો રેશો લઈએ તો પાઈ આવશે.
હમ
એટલે જ્યારે પણ પાઈ ડિફાઇન, પાઈને વ્યાખ્યાયિત કરવાનું હોય ત્યારે સૌથી પહેલાં બાળકોને આપણે એમ જ કહીએ છીએ કે વર્તુળની પરિમિતિ લ્યો અને એને વ્યાસથી ડિવાઈડ કરો તો તમને જે વેલ્યુ મળશે એને પાઈ કહીએ છીએ.
હમ હમ પાઈ કે. ઓકે. મેમ, આ ચર્ચાને આપણે જાળવી રાખીશું, પરંતુ દર્શક મિત્રો, કાર્યક્રમમાં સમય છે એક વિરામનો.
Hi Pops, hi Mom.
અરે પુલકિત, તું આમ અચાનક?
તારું ગોવા વેકેશન પૂરું?
હું નશા મુક્તિ કેન્દ્ર પર ટ્રીટમેન્ટ માટે ગયો હતો.
વોટ?
નશા મુક્તિ?
લાસ્ટ મંથ મારો બેસ્ટ ફ્રેન્ડ તુષાર ગુજરી ગયો ને, એ હાર્ટ એટેક નો હતો, ચરસ અને કોકીનનો ઓવરડોઝ હતો. હું અને વિકી પણ એના રવાડે ચડી ગયા હતા, એટલે અમે જાતે જ નક્કી કર્યું કે નશાની ગુલામીમાંથી મુક્ત થવું છે.
તે આટલી મોટી વાત અમારાથી છુપાવી?
સોરી મોમ, પણ હવે હું સંપૂર્ણપણે નશામુક્ત છું. Now I hate those killer drugs.
Say no to drugs and yes to life.
Sir, berry pulao try કરો, મસ્ત છે. કેવું છે?
અરે, તેને શું ઘુર્યા કરે છે? ટિપ્સ ઇગ્નોર કરવાની અને પોતાનું દિમાગ લગાવીને ઓર્ડર આપવાનો. માર્કેટની સ્ટોક ટિપ્સ બહુ લોકો આપે છે, ડેન્જરસ હોઈ શકે છે. કંપની અને રિસ્ક પૂરેપૂરું સમજવાનું, પછી ઇન્વેસ્ટ કરવાનું.
सोच कर, समझ कर, इन्वेस्ट कर।
વિરામ બાદ આપનું સ્વાગત છે અને પાઈ વિશે આપણે રસપ્રદ ચર્ચાને ફરીથી આગળ વધારીશું. ડૉક્ટર નીતા મેમ, હું તમને પૂછવા માંગીશ કે આજે તો 22 જુલાઈ છે, એટલે 22 અને 7 એટલે પાઈ એપ્રોક્સિમેશન ડે તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ 14 માર્ચના રોજ પણ પાઈ ડે ઉજવવામાં આવે છે. તો પાઈ ડે અને પાઈ અપ્રોક્સિમેશન ડે વચ્ચે શું ફરક રહેલો છે?
જેમ કે આપે કહ્યું કે 22 જુલાઈ એટલે 22/7 થયું.
હમ હમ
એ જ રીતે માર્ચ 14, માર્ચ એટલે થર્ડ મંથ, 14 એટલે 14, 14th date કે 14th date of March.
હમ હમ હમ
હવે આપ જોશો તો આપણે 22/7ને ફ્રેક્શન ગણીએ છીએ અને એને જ્યારે ડેસિમલમાં કન્વર્ટ કરીએ છીએ ત્યારે 3.14 કરીએ છીએ.
હમ
એટલે 22 જુલાઈ 22/7, 3.14 એટલે 14th March.
હમ હમ હમ
એટલે 14th March છે એને આપણે એપ્રોક્સિમેટ કર્યું, બરાબર?
ઓકે.
એટલે આપણે પાઈ ડે એને 22/7 ને અલગ અલગ દિવસોમાં સેલિબ્રેટ કરીએ છીએ.
ઉજવવામાં ઓકે. सर, मैं आपसे पूछूंगी कि पाई की जैसे हमने बात की वो अनंत दशांश उसकी वैल्यू है, तो उसकी एग्जैक्ट वैल्यू निकालने में सुपर कंप्यूटर्स का क्या योगदान रहा है कि ये हम मान सके कि एक्यूरेट वैल्यू है? और ये भी दूसरा प्रश्न आएगा कि पाई की क्या अभी तक कोई एक्यूरेट वैल्यू भी निकली है?
नहीं, देखिए, पहली बात तो पाई का डिजिट्स आप फाइंड आउट कर सकते हैं, उसके लिए बहुत सारे कन्वर्जन सीरीज़ बनाए गए हैं।
जी हाँ, ओके।
जो सबसे बेहतर सीरीज़ अभी तक हम यूज़ करते हैं, उससे बेहतर भी दिया है थोड़ा डेसिमल के लिए, बट हमारे जो इंडियन मैथमेटिशियन थे श्रीनिवास रामानुजन, उन्होंने एक बहुत ही सुंदर, मतलब एक समेशन दिया है जिससे हम पाई की बहुत फास्टेस्ट वैल्यू, मतलब अगर आप बोलेंगे कि फर्स्ट 16 डिजिट उनके फर्स्ट इटरेशन में निकल के आता है, तो उनका इटरेशन बहुत फास्टर है।
हम्म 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 ओके। हम्म हम्म हम्म। ओके। हम्म हम्म।
तो कई बार क्या होता है कि हम सारे नंबर्स को चेक नहीं करते, because trillions of trillions numbers आज के टाइम में फाइंड आउट हो चुके हैं।
जी।
तो हम क्या करते हैं कि जो सीरीज़ है, अगर वो सीरीज़ को हम एज अ कोड के फॉर्म में, मतलब जब आप उसका सिमुलेशन करेंगे तो और फास्टर एंड फास्टर आप चेक कर सकते हो सिस्टम को।
हम्म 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 हम्म।
जैसे मैंने पहले भी कहा आपको कि सिस्टम को चेक करने के लिए हम मोस्टली पाई का डेसिमल वैल्यूज यूज़ करते हैं उसके एक्यूरेसी चेक करने के लिए।
नहीं, हाँ। ओके। ओके।
तो वो बहुत अच्छी एक कन्वर्जन सीरीज़ है।
ओके। सर, तो दूसरा प्रश्न ये भी होता है कि पाई और कहाँ पे यूज़ हो सकता है?
अच्छा, हाँ, जैसे कि हम बार बार जब हम स्कूल में फर्स्ट टाइम जब पाई का डेफिनेशन देखते हैं तो हम ये मानते हैं कि जो भी हमारा सर्कमफ्रेंस है उसको अगर हम डायमीटर से डिवाइड करते हैं तो एक कांस्टेंट वैल्यू आती है which is called pi.
हम्म हम्म हम्म। Pi, okay.
But वो स्थिति कब होती है? जब वो स्टडी स्टेट में होता है, क्योंकि सर्कल जो है, जब हम सर्कल को पाई डिफाइन करते हैं कांस्टेंट, तो सर्कल जो है वो तभी पाई वैल्यू देता है जब वो मोशन में नहीं है।
ओके। हम्म हम्म हम्म
बट जैसे ही मैं फिजिक्स समझता हूँ तो फिजिक्स में क्या होता है कि मोशन आ जाता है कि अगर वो गोला है, वो गोला अगर चलता है तो क्या होगा, एक कंसेप्ट आता है जिसे हम बोलते हैं आगे चल के साइक्लोइड होते हैं।
हम्म हम्म। ओके। हम्म हम्म
तो अगर आप गोले को उसके सेंटर से रेडियस जो आपने लिया है वो पॉइंट पकड़ के एक रोटेशन लेते हैं आप, तो जब रोटेशन लेते हैं तो जो आर्क बनेगा वो आर्क की लेंथ जो होती है वो होती है ऑलमोस्ट 8
हम्म हम्म हम्म
8 times
टाइम्स हो जाता है कि अगर वो यूनिट सर्कल है तो वो 8 टाइम्स होता है, जहां पर हम पाई को नहीं देखने को मिलता, तो पाई डिसअपीयर हो जाता है।
हम्म। नहीं, ओके। हम्म
तो ऐसा नहीं है कि पाई तभी पाई है, सर्कल आपके बड़े हो या छोटे हो, ठीक है, बट वो स्टेशनरी है तब तक वो पाई दिखेगा आपको, बट जैसे ही आप उसका कैलकुलेशन अगर मोशन में करते हैं वो डिसअपीयर हो जाता है।
हम्म। Okay. ओके।
आप ऐसा भी एग्जाम्पल ले सकते हैं कि जैसे कि एक सर्कल है, सर्कल के अपर पार्ट में मतलब आप उसके पॉइंट ऑफ कॉन्टैक्ट लीजिए और सर्कल को रोटेट करिए, एक पूरा रोटेशन लीजिए आप।
Okay.
जब उसको रोटेट करेंगे तो एक डायग्राम मिलता है which is called the cardioid.
Hmm.
cardio.
Okay.
It looks like a heart shape, ठीक है, जिसका लेंथ ऑलमोस्ट अगर यूनिट सर्कल में लेता हूं तो उसका जो लेंथ आता है वो 16 टाइम्स हो जाता है।
Hmm. Okay.
तो ये एक अच्छी ब्यूटी है कि हम सर्कल को जब स्टडी स्टेट में देखते हैं तब तो पाई दिखता है, बट जैसे ही मोशन में आता है पाई डिसअपीयर हो जाता है।
Hmm hmm
तो यही सब कंसेप्ट को हम जब मतलब आगे हम पढ़ाई करते हैं, जब हम स्कूल में होते हैं तो ये सब बातें नहीं आती, बट जैसे आप बीएससी करते हैं, मास्टर्स करते हैं, तो ये सब चीज़ धीरे धीरे समझ में आती है हमको।
हम्म हम्म। ओके।
और आपने जैसे सवाल पूछा कि हमेशा हमें ऐसा लगता है कि वर्तुल मतलब जहाँ पर कर्वेचर है वहाँ पर पाई है, सही बात है।
हम्म
अगर हम एरिया निकालते हैं, area of a circle, volume निकालते हैं थ्री डायमेंशन के अंदर, स्पीयर ले लीजिए, सिलेंडर लीजिए, तो जहाँ पर भी कर्वेचर आता है वहाँ पर पाई आपको देखने को मिलेगा, अच्छी बात है। बट क्या ऐसा कोई इंसिडेंट या तो ऐसा कोई टीएलएम बना सकते हैं हम जहाँ पर पाई कर्वेचर ना हो तो भी पाई अप्रोक्सीमेट हो सकता हो। तो ऐसा एक स्टैटिस्टिक्स के अंदर एक रिजल्ट है जिसके अंदर उन्होंने एक एक्सपेरिमेंट किया था।
જી.
If you take a parallel lines, अगर आप पैरेलल लाइंस ले लीजिए और if you throw a needle randomly, but you have to take a parallel lines uniform, वो आपको यूनिफॉर्म लेना है और आपको नीडल्स रैंडमली उस पर फॉलो करना है और आपको ये काउंट करना है कि जो नीडल्स आपने रैंडमली पुटअप किए, और नीडल्स आपको लेना है एक बड़ा नंबर, मतलब 500-600 नंबर से लीजिए आप और उसको आप रैंडमली उस पर रखिए।
હમ
तो होगा क्या, आपको ये काउंट करना है कि जो आपने स्ट्रिप्स लिए हैं, स्ट्रिप्स के ऊपर कितने नीडल्स आ रहे हैं और कितने नीडल्स नहीं आ रहे हैं, क्योंकि दो पॉसिबिलिटी होगी, या तो नीडल्स लाइन्स पे फॉल करेंगे या तो नहीं करेंगे।
ઓકે
तो जब मैं दोनों का रेशियो लेता हूँ, टोटल और कितने नीडल्स आ रहे हैं उसका रेशियो लेता हूँ, तो आपको ताजुब होगा, वो एक्सपेरिमेंट में हमेशा आपको अप्रोक्सीमेशन ऑफ पाई मिलेगा।
ઓકે.
तो यहाँ पर कहीं भी वर्टून नहीं है, बट स्टिल पैरेलल लाइंस के अंदर भी आपको पाई का अप्रोक्सीमेशन देखने को मिलता है। ये तो एक एग्जाम्पल हुआ। ऐसे
ऐसा ही आप स्टूडेंट्स, आप जब भी सी शोर पे जाते हैं, દરિયા કિનારે જાઓ ત્યારે ત્યાં ગોળ ગોળ પથ્થરો હોય છે અથવા સંખલા હોય છે.
मार्बल्स
તમે લાઈન ડ્રો કરી દો તમારી રીતે અને ઉપરથી થ્રો કરો.
वर्टिकल।
હા, તમારા હાથમાં બહુ વધારે પડતા હોવા જોઈએ અથવા તમારા બે ત્રણ મિત્રોને ભેગા કરી અને એને નાખવાનું કહો અને પછી અલગ અલગ સ્ટ્રીપમાં પેરેલલ જે સ્ટ્રીપ્સ બની છે એમાં જો તમે જે શંખ નાખ્યા હતા એને ગણો અને પછી એનો રેશિયો લ્યો તો એ પણ 22/7 હશે. ત્યાં જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને બહુ સરસ પિક્ચર દેખાય છે કે અરે વાહ, આ કેટલું મસ્ત પિક્ચર બની ગયું, પણ એ પિક્ચરની બ્યુટી 22/7માં રહેલી છે.
તો મેમ, તમે જેવી રીતે એક દરિયા કિનારાનું ઉદાહરણ આપ્યું, તેવી રીતે જ બીજો પ્રશ્ન થાય કે પાય એ શાળા જીવન અથવા તો સ્ટડી મટીરિયલ્સની બહાર બીજે કયા કયા દૈનિક જીવનમાં તેનો ઉપયોગ આપણને જોવા મળતો હોય છે?
આર્કિટેક્ચરમાં વપરાય છે. એનાથી પણ આપણે બહુ આર્કિટેક્ચરમાં મતલબ મારે એડમિશન લીધેલું હોવું જોઈએ, તો એના કરતાં ઘરમાં જે નાના ગામોમાં રહેતા હોય છે બહેનો, એમને તમે નીડલ એક રિંગ લે છે, કપડું એમાં વચ્ચે મૂકે છે, એની ઉપર પિન્સ લગાવી દે છે અને પછી એ લોકો થ્રેડિંગ કરતા હોય છે. એ લોકોને કંઈ જ ખબર નથી કે આ થ્રેડિંગ એ લોકો કઈ રીતે કરી રહ્યા છે. એમને એ થ્રેડિંગ બ્યુટિફુલ દેખાય એ રીતે કરવાનું હોય છે, પણ એ થ્રેડિંગમાં કઈ રીતે એ કરે છે, એ દરેક જે પીનો જોશો તો એ પણ સર્કલમાં છે, કારણ કે જો રિંગ જોશો આપ તો રિંગ પણ સર્કલમાં છે. હવે એ સર્કલ થઈ ગયું છે, તમે એને 0થી 9માં નંબરિંગ આપી દો. 3, 3ને ભૂલી જાઓ, 1 એટલે 1 નંબર લો, 3.14 એટલે 1ને 4થી, એટલે પહેલી નીડલને ચોથી નીડલ સાથે દોરો જોડો. એવી જ રીતે 1 4થી 3.142 એટલે 4થી પછી 2 જશો. તો આ રીતે તમે ઇન્ફાઇનાઇટલી જેટલી તમારી પીનો લગાવી હશે, પીનો વધારે લગાવવાની છે, એક જ સર્કલ નથી બનાવવાનું, 500 700 લગાવી દો.
અને પછી જે રીતે ડિઝિટ આવતી જાય એ રીતે એને જોઈન કરતા રહેશો તો that will give you a very beautiful picture, જે આપણે એને હેલીફ્લેક્સ પણ કહીએ છીએ. અને અલગ અલગ કલરથી કરો તો એ બહુ જ સરસ ડિઝાઇન જે શોપીસ તરીકે લઈ શકીએ, જે ફોરેનર્સ આપણે ત્યાંથી લઈ જાય છે.
લઈ શકે. ઓકે મેમ, ઠીક છે મેમ, આપણે ચર્ચાને ફરીથી આગળ ચાલુ રાખીશું, પરંતુ અત્યારે સમય છે ફરીથી એક બ્રેકનો.
અંકલ, પાણી કે સોડા?
પાણી. આ પણ પીશે?
Of course.
અરે પણ
સોસાયટીમાં બિંદાસ રહેવાનું, વટથી જીવવાનું. હા હા, બોલ બેટા.
તમારી દીકરી દારૂ પીધેલી હાલતમાં પકડાઈ છે. ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી છે. પધારો પોલીસ સ્ટેશન.
જી.
નશાયુક્ત પદાર્થ અંગેના ગુના માટે 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
સર, બેરી પુલાવ ટ્રાય કરો, મસ્ત છે. કેવું છે?
અરે, તેને શું ઘુર્યા કરે છે? ટિપ્સ ઇગ્નોર કરવાની અને પોતાનું દિમાગ લગાવીને ઓર્ડર આપવાનો. માર્કેટની સ્ટોક ટિપ્સ બહુ લોકો આપે છે, ડેન્જરસ હોઈ શકે છે. કંપની અને રિસ્ક પૂરેપૂરું સમજવાનું, પછી ઇન્વેસ્ટ કરવાનું.
सोच कर, समझ कर, इन्वेस्ट कर।
વિરામ બાદ આપનું ફરીથી સ્વાગત છે દર્શક મિત્રો, અને આપણે પાઈ એક રસપ્રદ સફર વિશે ચર્ચા કરતા હતા. અને ડૉક્ટર નીતા મેમ, હું તમને ફરીથી પૂછવા માંગીશ કે ભૌતિક શાસ્ત્રમાં બીજી એવી કઈ સંખ્યાઓ છે જે અનંત દશાંશ દર્શાવે છે?
ક્વેશ્ચન રિપીટ થઈ ગયા. બીજી સંખ્યા છે ઈ.
હમ
એની વેલ્યુ 2.7138 છે.
હમ
નોન રિકરિંગ, નોન ટર્મિનેટિંગ છે, જેને પણ ટ્રાન્સિડેન્ટલ નંબર કહેવામાં આવે છે.
ઓકે.
એટલે પાઈ પછી બીજો ટ્રાન્સિડેન્ટલ નંબર છે જે ઈ છે.
હમ હમ
હવે આપણે અહીંયા કારણ કે પાઈની ચર્ચા કરીએ છીએ એટલે ભૌતિક શાસ્ત્રમાં પેન્ડ્યુલમ જે બધા જ જાણતા હોય છે એના વિશે વાત કરીએ.
હમ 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 जी सर, आप बताइए।
तो जैसे कि पेंडुलम है, तो पेंडुलम के अंदर भी हम पाई का अप्रोक्सीमेशन कैसे कर सकते हैं?
हम्म हम्म
आप जैसे कि हम टाइम पीरियड होता है तो टाइम पीरियड का एक फॉर्मूला हम निकालते हैं कि time period is nothing but 1 upon sorry 2 pi under root of L by
जी। ओके। hmm
G.
G. तो जो लेंथ होता है, if I take a pendulum with the length approximate 2.45, तो exactly you can calculate the value of pi.
hmm Okay.
If you just take a length of 2.7 2.45 length and if you just take a pendulum from the rest position, उसको आप ऑसिलेट करेंगे, मान लीजिए कि आपने 10 टाइम ऑसिलेट किया उसको, तो रिजल्टिंग क्या होगा?
hmm hmm ઓકે. હમ
When you count the time, तो it will take almost 31 second.
હમ
So 10 oscillation के लिए 31 सेकेंड लगेंगे, तो एक ऑसिलेशन के लिए कितना लगेगा?
okay. હમ હમ હમ
तो it is 31 divide by 10, so approximate 3.1।
hmm Okay.
तो यहाँ पर भी आपको एक पाई का अप्रोक्सीमेशन मिलता है।
મિલતા હમ
ये एक्सपेरिमेंटल बेसिस पे है, तो अगर स्टूडेंट एक्सपेरिमेंट ऐसा करते हैं तो उन्हें पाई का वैल्यू वहाँ पर भी देखने को मिल सकता है।
ઓકે. મેમ, હવે કાર્યક્રમને વિરામ આપવો પડશે, પરંતુ એ પહેલાં એક નાનકડો મેસેજ આપવો હોય કે વિદ્યાર્થીઓના જીવનમાં પણ પાયનું શું મહત્ત્વ રહેલું છે, તો પહેલાં તમે મેમ અને ત્યારબાદ સર. જી મેમ, શું કહેશો આપ?
જેમ કે આપણે કહીએ છીએ કે ભગવાન ક્યાંય દેખાતા નથી, અનંત છે, એવી જ રીતે પાઈ પણ અનંત છે, એના ઉપયોગો પણ અનંત છે.
હમ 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 ઓકે. જી સર, આપ ક્યાં કહેંગે?
हाँ, पाई तो रैशनल इरेशनल नंबर है ही, और साथ ही साथ में जैसे मैम ने कहा कि एक्सपोनेंशियल, मैं थोड़ा एक्सपोनेंशियल पे थोड़ा सा चर्चा करना चाहता हूँ कि जैसे कि हम कंपाउंडिंग की बात करते हैं, आज के टाइम पे व्यवहार फाइनेंस की बात करते हैं, तो फाइनेंस के अंदर we start from simple interest, ब्याज की बात करते हैं, तो फॉर्मुलास आप देखेंगे ना, तो फॉर्मुलास के अंदर भी आपको वो एक्सपोनेंशियल फंक्शन देखने को मिलता है कि जैसे कि हम पॉपुलेशन ग्रोथ की बात करते हैं तो पॉपुलेशन कैसे बढ़ता है, it grows exponentially, हम बात रूटीन में यूज़ करते हैं, ठीक है, तो संख्या रूटीन में आता है आपका।
હમ હમ ઓકે. હમ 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 ઓકે.
तो अगर हम सिंपल इंटरेस्ट देखते हैं या तो कंपाउंड इंटरेस्ट देखते हैं, और कंपाउंड इंटरेस्ट के बाद जैसे कि आज के टाइम में हम स्टॉक मार्केट देखते हैं, तो स्टॉक मार्केट के अंदर इंटरेस्ट रेट कैसे काउंट किया जाता है, तो हम जितना जितना टाइम को छोटा करते जाएंगे, सेगमेंट जितना छोटा होता जाएगा, अब वो फंक्शन एक्सपोनेंशियल होता जाता है।
હમ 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 ઓકે
तो वहाँ पर हम बोलते हैं कंटिन्यूस एक्सपोनेंशियल इंटरेस्ट रेट हम निकालते हैं।
ઓકે
तो उपयोग है, कहीं ना कहीं हम यूज़ तो कर ही रहे हैं उसको।
ઓકે.
तो।
જી સર. મેમ અને સર, કાર્યક્રમનો હવે સમય પૂર્ણ થઈ ગયો છે. આ બંનેનો ખૂબ ખૂબ આભાર કે તમે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને પાઈ વિશે આટલી વિસ્તૃત જાણકારી આપી. તો ફરીથી હું આપનો આભાર વ્યક્ત કરું છું. અને દર્શક મિત્રો, હું પણ આપને જણાવીશ કે આવા અવનવા વિષયો સાથે અમે તમારી સાથે સોમવારથી શુક્રવાર આવતા રહીશું. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.